પાલીતાણાના ગામડામાં સિંહ નહીં, દીપડાના આટાફેરા. શિકારની શોધમાં પાલીતાણાના ગામડામાં આ રીતે દીપડો હવે આંટા મારવા લાગ્યા છે. અત્યાર સુધી સિંહનું સંકટ હતું, હવે પાલીતાણાના પાંડેરિયા સહિતના ગામડાઓમાં દીપડાઓએ ધામા નાખતા ગામના લોકો ડરી રહ્યા છે. ઠંડીથી નહીં, પરંતુ હવે જંગલી પ્રાણીઓથી થરથર ધ્રુજવાનો વારો આવ્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે શિકારની શોધમાં પાંડેરિયા ગામની શેરીમાં દીપડો આંટા મારી રહ્યો છે. દીપડો મારણ કરવા ગામમાં ઘૂસતા લોકોમાં ભય ફેલાયો છે. હિંસક પ્રાણીઓના સતત ગામડાઓમાં આંટાફેરા વધી રહ્યા છે, જેના કારણે માલધારીઓના પશુ પણ હવે સુરક્ષિત નથી. તો ભરૂચ જિલ્લામાંથી ત્રણ વર્ષની દીપડી પકડાઈ. અંકલેશ્વરના ખરજ ગામ નજીક કંપનીમાં દીપડી ઘૂસી ગઈ હતી, જેથી કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો. વન વિભાગને જાણ કરતા દીપડીને પકડવા માટે પાંજરા ગોઠવ્યા, ત્યારે શિકારી જ શિકાર બની ગઈ અને પાંજરે પુરાઈ. વન વિભાગ દ્વારા સલામત સ્થળે દીપડીને છોડવાની કાર્યવાહી કરાઈ. દીપડી પકડાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. નિત્ય સ્વરૂપદાસ સ્વામીના વિરોધમાં સુરતમાં લોકોએ આપ્યું આવેદન. મહુવાના મંદિરમાંથી મૂર્તિની ઉઠાંતરીને લઈને સુરતમાં વિરોધ પ્રદર્શન શરૂ થયું છે. સુરત સ્વામિનારાયણ સત્સંગ સમાજ દ્વારા આ અંગે કલેક્ટરને આવેદનપત્ર અપાયું. હરિભક્તોનો આક્ષેપ છે કે નિત્ય સ્વરૂપદાસ સ્વામી અને તેમના શિષ્ય મંડળ દ્વારા મંદિરમાંથી લક્ષ્મીનારાયણ ભગવાનની મૂર્તિ ઉઠાવી લેવામાં આવી હતી. ભાવનગરના મહુવાના એકસો પંચ્યાસી વર્ષ જૂના મંદિરમાંથી લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિ સ્વામી ઉઠાવી ગયા હતા તેવા આક્ષેપ સાથે બેનર સાથે આવેદનપત્ર પાઠવ્યું. મૂર્તિની ઉઠાંતરી બાદ આ મંદિરને પણ બંધ કરી દેવામાં આવ્યું, ત્યારે વર્ષો જૂના મંદિરની મૂર્તિ પરત લાવી તેને સ્થાપિત કરવાની માંગ ઉઠી. મોટી સંખ્યામાં હરિભક્તો હાજર રહ્યા. તેમણે આવા સાધુઓને સંપ્રદાયથી દૂર કરવાની પણ માંગણી કરી. સુરતથી મહાકુંભ મેળામાં જતી ટ્રેન પર પથ્થર ફેંકાયો. સુરતથી મહાકુંભ મેળામાં જતી ટ્રેન પર પથ્થર ફેંકવાની ઘટના બની. સુરતથી પ્રયાગરાજ જતી તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેન પર પથ્થરમારો કરાયો હતો. સુરતથી ટ્રેન ઉપડ્યા બાદ મહારાષ્ટ્રના જલગાંવ પાસે પહોંચતા ટ્રેન પર પથ્થર ફેંકાયા, જેના કારણે કોચની બારીના કાચ પણ તૂટી ગયા હતા. આ ઘટનાથી ટ્રેનમાં રહેલા બાળકો, મહિલાઓ સહિતના મુસાફરોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો. સુરતથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ ટ્રેન મારફતે રવાના થયા હતા. સુરતના શ્રદ્ધાળુઓ બી સિક્સ કોચમાં સવાર હતા. આ કોચમાં પાંચ બાળકો, છ વૃદ્ધો, તેર મહિલાઓ અને બાર જેટલા પુરુષો સવાર હતા. આ તમામ સુરતના શ્રદ્ધાળુઓ હતા અને તે સિવાયના ટ્રેનમાં પિસ્તાલીસ ટકા લોકો કુંભમાં પ્રયાગરાજ જઈ રહ્યા હતા. તાપ્તી ગંગા ટ્રેન ઉધનાથી ઉપડ્યા બાદ મહારાષ્ટ્રના જલગાંવ ખાતેથી પસાર થઈ રહી હતી, જે દરમિયાન ટ્રેન પર પથ્થર ફેંકવામાં આવ્યા. આ પથ્થરમારાના પગલે બી સિક્સ કોચમાં કાચની બારીઓ તૂટી ગઈ. સુરતમાં પાણીની ટાંકીમાં પડી જતા બાળકનું મોત. સુરતમાં વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. ઉધના રેલવે સ્ટેશન બાંધકામ સાઇટ પર પાણીની ટાંકીમાં પડી જવાથી બાળકનું મોત થયું છે. પરિવારે ઉધના રેલવે તંત્ર સામે બેદરકારીનો આરોપ લગાવ્યો છે. ઉધના રેલવે યાર્ડમાં બનાવવામાં આવેલ અંડરગ્રાઉન્ડ પાણીના